મેહુલ બોઘરો સામાન્ય જનતા માટે લડે છે.
એટલે અમને કોને મોકલ્યો છે?
તમે તો મને બાપનું કીધું છે, તમે તો દાદાગીરી કરી છે.
હા, એ મેહુલ બોઘરાને આપી દો, જાઓ.
મેહુલ બોઘરા જે ભારત ગુજરાતની પબ્લિક વકીલ છે, સામાન્ય પબ્લિક માટે લડે છે.
બોલો ને, મેહુલ બોઘરો મારો સાહેબ નથી, આપી દે તો હું બહુ છું વકીલ. વકીલ એ વકીલ પીએ છે, એટલે પોલીસ પીએ હશે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે મેહુલભાઈ બોઘરાનો ફરી એકવાર નવો વિવાદ અને વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે.
ના, તમે
ગુજરાતની જાહેર જનતાએ મેહુલ બોઘરાનું નામ પોલીસ આગળ લીધું. હા મારા ભાઈઓ, અત્યારે જે તમે પોલીસ સાહેબ જોઈ રહ્યા છો એ પોલીસ સાહેબ અને વાહન ચાલક વચ્ચે ઘર્ષણ ઊભું થયું અને આ ઘર્ષણને લઈને એ જે ભાઈ હતો એ ભાઈ વાહન ચાલકે મેહુલ બોઘરાનું નામ લીધું કે તમારા જેવા વ્યક્તિને મેહુલ બોઘરા સીધા કરે એવું મિત્રો આ ભાઈએ કીધું. પરંતુ સાહેબે પણ સાચી જ વાત કીધી છે. ભાઈ, તમે વીડિયો અંત સુધી જુઓ. જે લોકો માનતા હોય ને કે ભાઈ ખરેખર આમાં શું વાત છે, ભાઈ તમે વીડિયો જુઓ એટલે તમને પોતાને ખબર પડી જાય. સાહેબે પણ એવું જ કીધું ભાઈ કે મેહુલભાઈ બોઘરા ગુજરાતમાં સારું કામ કરી રહ્યા છે, અમે જાણીએ છીએ અને સારું કામ કરતા પણ રહે છે, અમે પણ માનીએ છીએ, પરંતુ એનો મતલબ એ નથી કે તમે મેહુલભાઈ બોઘરાની અમને ધમકી આપો. અમને મેહુલભાઈ બોઘરાની ધમકી આપવાની જરૂર નથી અને અમે કોઈ ખોટો મેમો ફાડતા નથી. તમે કાયદાનું ઉલ્લંઘન કર્યું છે ને એટલા માટે જ અમે તમારો મેમો ફાડીએ છીએ એવું મિત્રો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈ કહી પણ રહ્યા છે. હવે સાહેબ તમને લાઈવ આગળ વીડિયો પણ બતાવવાનો છું. આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને મેહુલભાઈ બોઘરાનું જ્યારે નામ લીધું ત્યારે જે આ પોલીસ સાહેબ છે એ અચાનક જ ગુસ્સે થયા અને કીધું કે અમને મેહુલ બોઘરાની ધમકી ન આપો અને અમારું કામ છે કાયદો અને વ્યવસ્થાને ભંગ ન થાય એ માટે અમારું કામ હોય છે, પરંતુ તમે જે મેહુલ બોઘરાની ધમકી આપો છો એ અમને ન આપતા અને મેહુલ બોઘરા સારું કામ કરી રહ્યા છે અમે પણ જાણીએ છીએ એવું સાહેબનું કેવું વાત છે અને વાત પણ સાચી છે ભાઈ, ખોટી વાત નથી, સાચી વાત છે. હવે સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો, વીડિયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
તમે પબ્લિકને બિયાડો છો, મેહુલ બોઘરા સાચું જ કરે છે.
જે મેમો થાય હવે મેહુલ બોઘરા અહીંયા તો એને દંડ મળે,
મેહુલ બોઘરા સાચું જ કરે, આમ જનતા માટે લડે છે,
દંડ મળે. એ સુરતના અહીંયા બહારની મેહુલ બોઘરાને દંડ મળે.
ઓલ ગુજરાત માટે લડે છે, સામાન્ય પબ્લિક માટે લડે છે સાહેબ.
લેતા આવજો ને કાલે મેહુલ બોઘરાને, હશે તો એને ફાઇન મળશે.
કોઈ વાંધો નહીં. તો સાહેબ તમે ખોટી રીતે મને ફસાવો છો.
અમારે તો પોલીસ પોલીસ પોલીસ
સીટ બેલ્ટ, હા સીટ બેલ્ટ હતો.
હા, ભલે હતો, તમે કહો છો ને હતો.
શું આ મારી પત્ની કહે છે કે સીટ બેલ્ટ હતો અને અને હતો જ.
હા, એ તો તમારા ઘરના તો એવું છે તમને કે પોલીસ ગભરે
તમે તમારી પાસે સીસીટીવી કેમેરા તો જોઈ લો, મારી પાસે વીડિયો હતો.
કોર્ટમાં જોઈ લેજો.
તો તમે સાહેબ મને ખોટી રીતે ધમકાવી.